રક્ષાબંધનના પવિત્ર તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ પોતાના ભાઈના હાથે રાખડી બાંધી તેઓના કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે બહેનોએ ભાઈને રાખડી બાંધી, ત્યારે છેલ્લા 13 વર્ષથી સુરતથી વડોદરા વાસણા ભાયલી રોડ ખાતે આવેલ ખ્યાતિબેન બ્રહ્મભટ્ટે પોતાના ભાઈને રાખડી બાંધીને આરતી ઉતારીને મોઢું મીઠું કરાવ્યું હતું. તો નાની નાની બાળકીઓએ પણ પોતાના ભાઈને રાખડી બાંધી હતી. શું મહત્વ છે રાખડીનું તે ખ્યાતિબેન બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું.
હું સુરતથી છેલ્લા 13 વર્ષથી મારા ભાઈને ત્યાં વાસના ભાયલી રોડ ઉપર આ તહેવાર મનાવવા આવું છું રક્ષાબંધનનો. અને અમે સપરિવાર સાથે આવીએ છીએ. અને આજનો શુભ મારા ભાઈનું પ્રેમ જળવાઈ રહે તે માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે એનું સ્વાસ્થ્ય સારી રીતે જળવાઈ રહે, ભાઈ, ભાભી અને એમના ડોટરનું. અને આજે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે અમે સૌ સંપીને મળીને રહીએ એ માટે ભગવાનને મારી પ્રાર્થના. ખ્યાતિ બ્રહ્મભટ્ટ.